આજે ઠાકોર એકતા સમિતિ ગુજરાત પ્રદેશ નવ પ્રમુખ નવગણજી ઠાકોર અધ્યક્ષ કદમ સેવા સમિતિ ગુજરાત કારોબારીની મિટિંગ મળી જેમાં ઠરાવ અને ચર્ચા કરવામાં આવ્યો હતો અને ગુજરાતમાં તાત્કાલિક જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આમ જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં જિલ્લાવાર આવેદનપત્ર આપીશું અને છતાં સરકાર નહીં સાંભળે તો પગપાળા યાત્રા કરીશું તેવી નવગણજી ઠાકોરી ચીનકી ઉચ્ચારી હતી કદમ સેવા સમિતિ ગુજરાતની આજે કારોબારીની મીટિંગ મળે કારોબારીની અંદર સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ અને માલધારી સમાજના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને તેની અંદર ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર ભારત દેશની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની છે તો ગુજરાતમાં પણ વસ્તી ગણતરી થાય અને તે પણ જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ એવી અમારી માંગ છે સરકાર શ્રીને હું વિનંતી કરું છું કે ગુજરાતની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરો અને જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર આવેદનપત્ર આપીશું આવેદનપત્ર આપ્યા પછી સરકાર જો અમારી દબાણ લઈશું જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો ગુજરાતની અંદર ગરીબ અને પસાદ સમાજો છે ગુજરાતનો ઠાકોર સમાજ હોય કોળી સમાજ હોય આદિવાસી સમાજ હોય દલિત સમાજ હોય માલધારી સમાજ હોય તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો આ દરેકનો ચોક્કસ વકડો બહાર આવે ચોક્કસ વકડો બહાર આવે તો સરકારની પોલિસી બને અને વિકાસના કામ આગળ ધપી શકો કઈ સમાજે શિક્ષણ કેટલું મેળવું છે કઈ સમાજ છે કઈ સમાજે ઓબીસી એસટી એસસીની અનામતનો લાભ કેટલો લીધો છે કેટલો નથી મળ્યો કેટલો મળ્યો છે કેટલા નોકરીયાત કેટલી મિલકત આ તમામ વકરો જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાથી આવે એટલે સરકાર શ્રીને મારી વિનંતી છે ગુજરાતમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ આ અમારી ઉગ્ર માંગ છે અને આ માંગ સંતોષવાબ નહીં આવે તો ટૂંક સમયની અંદર ગુજરાતમાં જલદ કાર્યક્રમ અમે આપીશું તેવો આજની કારોબારીમાં નિર્ણય કરવામાં આવ્યો છે અને કદમ સેવા સમિતિનો મતલબ ક્ષત્રિય આદિવાસી દલિત માલધારી અને ઓબીસીના નાના સમાજો આ તમામ સમાજો એક કરી અને વંચિતનો વિકાસ થાય પસાતોને એનો હક મળે અને જે સમાજો ખેડૂત ગરીબ જે પીડાઈ રહ્યો છે એને વેદનાને વાંચા મળે એટલા માટે અમારી સમિતિ રાજ દિવસ કામ કરવાની છે અને ફરીવાર ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ ગુજરાતની તમામ પ્રધાને હું વિનંતી કરું છું કે મારો સંદેશો ઘર ઘર સુધી મોકલી આપો જાગો ઉઠો કદમ સે કદમ મિલાવો આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં ગુજરાતમાં જનજાગૃતિ કરી અને આપણા હક અને અધિકાર માટે લડીએ સૌની જય જય ગરવી ગુજરાત પ્રવીણ સોલંકી સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ